હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન અને પેપર છે આપણું પહેલું, બરાબર, જે કુલ ગુણ 80 છે, એટલે કે સામાજિક વિજ્ઞાનનું પહેલું પેપર. તો 80માંથી 80 ગુણ મેળવવા એકદમ વિદ્યાર્થી મિત્રો સરળ છે. તો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, હવે પરીક્ષા નજીક આવી ગઈ છે, મેં કંઈ વાંચન કર્યું નથી, મારે 90%થી પણ વધુ ટકાવારી લેવી છે, તો મારે શું કરવું? તો મિત્રો, એનો જવાબ હમણાં હું તમને આપું છું. પહેલા આપણે જોઈ લઈએ પ્રશ્ન 1 ના વિકલ્પો. બધી વિચરતી કે વિમુક્ત જાતિઓમાં કઈ જાતિ સૌથી અગત્યની હતી? વણઝારા. રામચરિત માનસ ગ્રંથની રચના કોણે કરી છે? તુલસીદાસે. ગુજરાતી ભાષાની જનની કઈ છે? અપભ્રંશ. ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? સવાઈ જયસિંહે. માનવ સર્જિત આપત્તિ કઈ છે? ઔદ્યોગિક અકસ્માત. કયું સંસાધન અનવીનીકરણીય સંસાધન છે? ખનિજ તેલ. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે? વરસાદ. ભારતમાંથી કયું પ્રાણી સંપૂર્ણપણે લુપ્ત થયેલ છે? ચિત્તો. આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? ઇન્દિરા ગાંધી. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? ભારતમાં. તો ઘણા મિત્રોને સામાજિક વિજ્ઞાન હજી સમજાતું નથી. તો ભાઈ, સામાજિક વિજ્ઞાનના તમે પરેશ સરના વિડીયો જોઈ લીધા હશે, બરાબર, એવું માનું છું. ન જોયા હોય તો જોઈ લેશો. ઓકે, તો આપણે 90%થી વધારે ટકાવારી લાવી છે, તો એના માટે વિદ્યાર્થી મિત્રો આપણે પેપર તેમજ એમના સોલ્યુશન જોવા પડે. સર, આ પેપર ક્યાંથી મેળવવા? તો ભાઈ, દરેક વિષયના 5-5 પેપરો, સરસ મજાનો પેપર સેટ બનાવેલો છે સોલ્યુશન સાથે, જે તમને dhoran 7 વાર્ષિક પરીક્ષાના દરેક વિષયના 5-5 એવરેજ પેપર, એટલે કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રો, જે આપને ક્યાંથી મળી જશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ત્યાંથી તમને પેપર શીટ મળી જશે સારી તૈયારી માટેના. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, નેક્સ્ટ 8મું ધોરણ પસંદ કરવાનું, એમ વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો મળી જશે. અને હા, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ તમને ફ્રીમાં મળશે, બરોબર, જ્યાં જઈને તમે સરસ મજાનું તમારું જે સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂરી કરી શકશો. બાકી છે ને લખવાની હજી? ચાલો, ખાલી જગ્યા અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક છે. મલયાલમ એ કેરળની મુખ્ય ભાષા છે. બાલાજી વિશ્વનાથ પ્રથમ પેશવા હતા. પૂર પછી પૂરના પાણીથી બનાવેલ ખોરાક ખાવો ન જોઈએ. સુનામીની ઉત્પત્તિ માટે સાગર તળે થતા ભૂકંપો જવાબદાર છે. જૈવ વિવિધતા દિવસ 29 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. લદાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે. બાળ લગ્નોના પરિણામે છોકરીઓ આગળ શિક્ષણ મેળવી શકતી નથી. સિનેમા શિક્ષણ અને મનોરંજનનું એક લોકપ્રિય સંચાર માધ્યમ છે. ખરા ખોટા જણાવો. ગોંડ લોકો દારૂગોળો અને તોપનું નિર્માણ કરી શકતા હતા. ખોટું. મીરાબાઈ નાનપણથી કૃષ્ણ ભક્ત હતા. ખરું. બહાદુર શાહના અવસાન પછી મોહમ્મદ શાહ મુગલ ગાદી પર આવ્યો. ખોટું. આપત્તિઓની સૌથી વધુ અસર શ્રીમંતો પર થાય છે. ખોટું. જમીનનું ધોવાણ ગતિશીલ પાણી કે ભૂકંપ દ્વારા થાય છે. ખોટું. યાક સહારાના રણનું મુખ્ય પ્રાણી છે. ખોટું. બાળ લગ્ન એક કુરિવાજ છે. ખરું. નાનો દુકાનદાર વધુ નફો મેળવે છે. ખોટું. ચાલો, ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડો. વર્ષાસન, ડાંગ દરબાર, તુકારામ. અભંગોના રચયિતા નૌકા સ્પર્ધા, વલ્લમકાલી, શીખ રાજ્યના સ્થાપક ગુરુ નાનક. એક બે વાક્યમાં જવાબ આપો. ભારતના ઉત્તર પૂર્વ વિસ્તારમાં કઈ કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓ. નરસિંહ મહેતાનું કયું ભજન ખૂબ લોકપ્રિય બન્યું છે? વૈષ્ણવ જન તો તેને કહીએ. લઠમાર હોળી ક્યાં ઉજવાય છે? ઉત્તર પ્રદેશના બરસાનામાં. પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે. દુષ્કાળ કોને કહેવાય? વર્ષા ઋતુના સમયમાં વરસાદ આવે જ નહીં અથવા બહુ ઓછો આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય તેને દુષ્કાળ કે દુકાળ કહે છે. આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે. સંસાધનનું સંરક્ષણ કોને કહે છે? કુદરતી સંસાધનોના વિવેકપૂર્ણ અને સુયોજિત ઉપયોગ માટે કરવામાં આવતા યોગ્ય વ્યવસ્થાપનને સંસાધનનું સંરક્ષણ કહે છે. લડાખમાં વનસ્પતિનું પ્રમાણ સાથી ખૂબ ઓછું છે, તો ત્યાંનું વાતાવરણ ઠંડા રણમાં શુષ્ક સૂકું હોવાથી. બિહારમાં મહિલાઓએ કોની સામે શા માટે આંદોલન કર્યું? બિહારમાં મહિલાઓએ સરકાર સામે દારૂબંધી કરાવવા માટે સફળ આંદોલન કર્યું હતું. ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં કઈ કઈ સગવડો મળી રહી છે? તો રાત્રિ રોકાણ માટે રહેવાની અને તેમના પાકોનો સંગ્રહ કરવા માટે ગોડાઉનની સગવડો મળી રહી છે. ત્યાર પછી ટૂંકમાં જવાબ લખો, ગમે તે ચાર. અહોમ સમાજ સુસંસ્કૃત હતો એમ સાથી કહી શકાય. મિત્રો, આ આખી પીડીએફ તમને સ્વરૂપે મળી જશે, બરાબર? બાકી તો આ વિડીયો મોટો બની જાય, એપ્લિકેશનમાંથી મેળવી લેજો. નરસિંહ મહેતાનો પરિચય આપો, બરાબર? ચાલો, સુનામી એટલે શું સમજાવો, બરાબર? ત સુનામીનો વચાય, સુનામી જ વચાય, ટી સાયલેન્ટ છે. આજે ભારતમાંથી જંગલો સાથી ખૂબ ઝડપથી ઘટી રહ્યા છે. મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે?
ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તર 7-8 વાક્યોમાં લખો, ગમે તે ત્રણ. પોંગલ તહેવાર વિશે માહિતી આપો. શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. પૂર દરમિયાન શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એવો પ્રશ્ન પૂછાઈ શકે. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. તો મિત્રો, અહીંયા 6 અધિકારો છે. સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. અને છેલ્લે નકશા છે તમારે દર્શાવવાના થશે. તો આ નકશા છે મિત્રો, યાદ રાખી લેશો, બરાબર? તો આ રીતે સરસ મજાનું આપણે શું જોયું? તો કે ભાઈ સોલ્યુશન જોઈ લીધું સર. ઓકે, સોલ્યુશન જોવાઈ ગયું? તો કે હા સર. તો વેદ ડિજિટલ પરિવાર વતી બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ માટે શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને હા, પેપર સેટ તમારે જો લેવાનો બાકી હોય તો વહેલી તકે એપ્લિકેશનમાં પેડ કોર્સમાં જઈને મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.